VYARA ના ગરીબ પરિવારની દીકરી SURAT નોકરી કરવા આવી અને ગુમ થઈ હતી. ગોડાદરા પોલીસે ગુમ થયેલી દીકરીને શોધી કાઢી પરિવાર સાથે સુખદ સમાધાન કરાવ્યું છે.
ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ના હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો SURATના VYARA નજીકના એક ગામની યુવતી SURATમાં નોકરી કરવા આવી હતી અને વર્ષથી SURATમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનામાંથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા POLICE સ્ટેશનમાં કરી હતી. જે બનાવ ગીતાબેન ભાટિયા સમાજ સેવિકાને ધ્યાને આવતા તે ગામડાના પરિવારની મદદે આવ્યા હતા અને તેને પણ સંબંધિત POLICE અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરી હતી. કોઈ પણ બનાવની તપાસમાં નિપુણ એવા ગોડાદરા પીઆઈ જે સી જાધવના માર્ગદર્શન અને પ્રયાસથી આખરે ગુમશુદા દીકરી આજ રોજ મળી આવી છે. પોલીસની સાથે સમાજ સેવા જોડાય તો કેટલું સુખદ પરિણામ મળે તેનું આ જીવંત ઉદાહરણ છે. દીકરીની માતા અને પરિવારે ગોડાદરા POLICE સ્ટેશનના પીઆઈ જાધવનો આભાર માન્યો હતો.
કરીશ. છ સાત મહિનાથી શોધતા હતા અમે. આજે મળી ગઈ મારી પોરી. ગોડાદરા POLICE સ્ટેશન, એ લોકોનો આભાર, પીએસઆઈનો આભાર.